અને એક વાત પછી મારે જે મારા ગીતો થોડી મારા સમયમાં હજી એક બે કલાકારો શ્રીલંકમાં બધા બાકી છે, પણ મારે જે આપને કહેવું છે આ વાત સરસ છે. ભૂપેન્દ્રસિંહજીભાઈ પટેલ સાહેબ અને ગણેશભાઈ, એક વાર શિયાળાનો સમય, હવે ગીગા બારોટે હતો, અમારે હવે કંઠસ્થ, હવે નવા જુવાનડા તૈયાર થાય ને તો હું વિનંતી કરું હટાણે જેટલું થાય એટલું કંઠસ્થ કરી લેજો, પછી વખત નહીં આવે. હા, એ એ હું કહી દઉં બધાને, હા એ કરી લેવા જેવું છે અત્યારે. એટલે બહુ પણ શિયાળાના, તમે શિયાળાનું સપાખરું ગીગા બારોટનું વાંચો ને બોલો ને તો તમને શિયાળો આમ જરી જરી કમકમાટી આવવા માંડે, શિયાળો જ છે. ઉનાળાનું જોત વિટોળાના પાન કરીને ગાયનો છંદ ભુજંગી લખ્યો, ભેંનું ગીત લખ્યું, એવું કઈ નહીં તો એ જે જોયોનું લખ્યું એમણે. ભેહુના ગીત લખ્યા, ગાયુના ગીગા બારોટે શિયાળાના ઉનાળાના લખ્યા. મેં કીધું એમ સાસી દરબાર ગઢમાં જીવાવાળાના જીવાવાળાના દરબારમાં એ કહુંબાની જેને કહેવાય ઠોરું લેતા લેતા અમલ અટંકા નવ લિયા અને રણપે ધર્યો ન રોસ, સરપે ધર્યો ન શેહરો, પિયો ન સંબળ પોસ. ચાંચી દરબાર ચાંચી પાણીયા દરબાર જીવાવાળા બાપુનો ખોખારો થાય, વાહજાળીયો હામો હોકારા દિયે ભલા માણસ. આ તો અટાણે સમય સમયની વાત છે બધી, બાકી કેટલા કાનજી બાપા એના વિશે ઘણી નોંધ કરી છે. હા હા, અમલ અટંકા નવલિયા રણ મેં ધર્યો ન રોસ, સરપે ધર્યો ન શેહરો ન પિયો ન ચંબળ પોસ. એટલે પણ એક મને આ નાનકડી વાત ગમે છે કવિતાની. ગણેશભાઈ, ગામનું નામ મને અત્યારે ભૂલી ગયો. એ ગામના પાદરમાં આ બાબરિયાવાડનું જ ગામ છે, મોવા કે રાજુલાની નજીકનું. એ ગામના પાદરથી આમ નીકળેલા, સીમમાંથી નીકળેલા ગીગા બારોટ, ઠંડી શિયાળાની કડકડતી ઠંડી, ધીરા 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 હેલ્યા જાય. એમાં એક ભગા નામનો ભગાભાઈ કરી અને ભરવાડ નદીને કેરાને કાંઠે પોતાના ઢોર ચારે. એની પાસે ગાયું, ભેહું, બકરા, ગાડર બધું હતું, પણ એને ગાડર બહુ વાલા. ટૂંકમાં મારે આ કેવી એની કવિતા નથી કેવી આખી. અને ઈ આમ ટીંબો હતો, ટીંબો એના માથે ઉભેલા, આમ લાકડીનો ટેકો અને સુંગી પીવે. ગીગા બારોટને જોયા કે એ રામ રામ બાપા, રામ રામ. તો ઈ ઓળખ્યા નહીં. આમ ઠંડીમાં આમ આમ ધીમે ધીમે આંસુ એવું કંઈક ઓઢેલું ને ગીગા બારોટ હાલ્યા જાય. એટલે રામ રામ તો કે રામ રામ. પણ ભગાભાઈ ભરવાડ જે લાકડીને ટેકે સૂંગી પીતા હતા ઉભા ઉભા, એને એવો હારો પોતે વણી અને ગાડરના ઊનનો ધાબળો બનાવેલો, ઈ ખંભે હતો. અને પોતે એવો મજબૂત માણસ, ઓઢવાની જરૂર નહીં, પણ ખંભે નકરો ધાબળો અને લાકડીનો ટેકો. ગીગા બાપુ બારોટે આમ જોયું, ખાલી રામ રામ જ કર્યા એમ. પણ આ તો કવિરાજભાઈ બારોટનો દીકરો, એને વિચાર થયો પોતે તો ઓઢતો નથી, આવી ઠંડીમાં હું ધ્રુજતો જાઉં છું, મને ખાલી આમ રામ રામ જ કરી દીધું, ખાલી રામ રામ કહી દીધું. આવો ધાબળો ખંભે છે અને કાંઈ નહીં. તો એને દુઓ કીધો કે વજો પણ વળામણ નહીં જાણે ટીંબા માથે તાળ. તાળ નામનું ઝાડ થાય ને, વજો પણ વળામણ નહીં, આ તો ટીંબા માથે તાળ. બે કડીયું પૂરી થઈ કે કવિરાજ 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 ઓળખી ગયા. ભગાભાઈ ભરવાડ એટલે દાતાર માણસ હતો, મહેમાનોને હાચવા વાળો. એને પણ એમને ખબર નહોતી કે આ કવિરાજ શેઠેથી પેલા કહી દીધું રામ રામ. પણ આ શબ્દો આંગળા વજો પણ વળામણ નહીં, ટીંબા માથે તાળ. એ કવિરાજ ઓહો હો બારોટજી તમે હળી કાઢીને ખંભે ધાબળો હતો, ઓઢાડી દીધો, હાલ્યો હાલ્યો વાહીની બે કડિયું ગીગા બારોટ કે પેલા કીધું વજો પણ વળામણ નહીં, ટીંબા માથે તાળ, પણ એક ભગાથી ઉજળા આખા ભારત ખંડના ભરવાડ, એક ભગાથી ઉજળા. એટલે લાલભાઈ તમે દોડ્યા છો એ બરોબર છે. તમારો ભગો ભરવાડ ક્યાં છે લાલભાઈ? એ દોડતો હોય તો તમારે દોડવું જરૂરી હતું. એને કવિતા ફેરવી, પાછળથી ફેરવી કેવી કે એક ભગાથી ઉજળા આખા ભારત ખંડના ભરવાડ. અને આખી વાત નહીં પણ તમને મજા આવશે, આપ કવિતાના રસિક બધા આવ્યા છો એટલે ટૂંકમાં મારે કહેવું છે, મને ખબર છે મારે એકાદ ગીત એકાદી વાત બધાને ન્યાય મળી જવો જોઈએ. પણ એને ધરાર ઘેરે લઈ ગયા ભગાભાઈ ભરવાડ. એ ગામનું નામે છે અત્યારે હું ભૂલી ગયો, આ બાજુનું જ છે. ઘેરે લઈ ગયા અને કવિરાજને ધરાર રોક્યા, એક દી બે દી પાંચ દી જવા નો દે ગીગા બારોટને. અને પછી કવિતાઓ લખી, ભેહની કવિતા લખી, ભેહનું ગીત લખ્યું ગીગા બારોટે. પણ તોય ભગા ભરવાડને બહુ મજા ન આવી. બકરીનું લખ્યું તોય બહુ મજા ન આવી. ગાયનું લખ્યું ગીગા બારોટે તો સારું, ગાય માતા જ છે, મજા આવી. પણ મોઢા ઉપર જે રેખા ઉપર મોજ આવી જોઈએ ન દેખાવી. ખબર પડી ગઈ કે આને કોકની પાસેથી જાણ્યું એટલે આને ખબર પડી કે આને ગાડરી બહુ વાલી છે, એની ગાડરીયું છે એ બહુ એને વાલી છે. હા, ભલે ગણેશભાઈ, આપે આપનો અમૂલ્ય અને કિંમતી સમય આપ્યો એ બદલ બારોટ પરિવાર અને અમે બધાય સંજય મામા, લાલભાઈ, કનુ મામા, અમે તમારો આભાર વ્યક્ત કરીએ છીએ. ચડ્યા ઘસાટી વાદળા કાળા દોબળા ગંબારે શોભે દાસી બોત રાતી માથે ઉતર્યા ધરા. રણદીપ મામા પધારજો. ચડ્યા ઘસાટી વાદળા કાળા દોબળા ગંબારે શોભે દાસી બોત રાતી માથે ઉતર્યા ધરાર તો ધીકોરા પૌરલા માથે હાથ આખડા.
હા હા, આયા હરેશભાઈ વાળા એટલે હરેશમામા નાયબ મામલેદાર છે રાજુલા, એ રામ બાપુનું જે સપાખરું ગાયું એના માટે પાંચ હજાર એકાવનસો રૂપિયા, પાંચ હજાર નો સો એટલે એકાવનસો રૂપિયા એ અહીંયા આપે છે, એમને અભિનંદન. અને પણ દાદાને કવિ ગોદિયા, આ દુનિયામાં દાતારે કવિને દઈ દીધું તો કવિ ગયા બધું ખાય તું ખાય, પણ કવિ રે કવિએ દાતા ગોદિયા ગોદિયા, એવો તો જાતે જુગે ન જાય, એવો તો જાતે. ઓલી વાત હું હજી ભગા ભરવાડ વાળી કરું, પણ એની પેલા મને ગમતું આ એક ગીત. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. હા, જય હો. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા આહા, સાધુજી સાધુજી, હા, સીતારામ સીતારામ. આહા હા, હાલો હા હરેશભાઈ. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, ને જો ઠાકરનો જ્યાં ગાભે મહેરાજ, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય. આહા, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. અને આ બાબરિયાવાડની ધરતી છે. એક બાજુ રત્નાગર સાગર જ્યાં હિલોળા લે છે, એક બાજુ ગાંડી ગીર હાવજડા, હવે તો આમાં બધે આવી ગયા છે. અને એ જ્યારે જ્યારે સંવંત અઢારસો પંચોતેરે ફરહરિયા ફરંગાણ ધર હોરઠ જોગો ધણી અન ખોબળ તળ ખુમાણ, એ વખતે એના બારવટા વખતે અંગ્રેજો ઉતર્યા, એ પણ મોવાના આ બંદરેથી અહીંયા ઉતર. દુશ્મનો જ્યારે જ્યારે આવે ત્યારે અહીંથી ઉતર્યા છે અને એની સામે ટક્કર લીધી. એવી ખુમારી વાળી પ્રજા છે આ બાબરિયાવાડની. એટલે મને આ ગીત કહેવાનો આનંદ.